સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લેજન્ડરી બે સુપરસ્ટાર એટલે કે Hiten Kumarજી અને Hitu Kanodiaજી. આ બંને અભિનેતાઓએ કેટલી ગુજરાતી ફિલ્મોમાં અત્યાર સુધી કામ કર્યું છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Hiten Kumarજી અને Hitu Kanodiaજીએ અત્યાર સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સોથી વધારે ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. જેમાં Hitu Kanodiaજીએ Hiten Kumar પહેલાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી કરી હતી. Hitu Kanodiaજીએ ઓગણીસો નેવુંમાં રિલીઝ થયેલી મનડાનો મોર ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. તે પછી છ વર્ષ પછી Hiten Kumarજીએ ઓગણીસો છન્નુંમાં રિલીઝ થયેલી ઊંચી મેડીના ઊંચા મોલ આ ફિલ્મથી તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી અને ઊંચી મેડીના ઊંચા મોલ આ ફિલ્મમાં Hiten Kumarજી ખલનાયકની ભૂમિકામાં જોવા મળ્યા હતા અને મુખ્ય અભિનેતા તરીકે Hiten Kumarજી દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મથી કામ કરવાની શરૂઆત કરી હતી. આમ Hitu Kanodiaજી અને Hiten Kumarજીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પચીસ વર્ષથી કામ કરી રહ્યા છે અને તેઓ હાલ પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક્ટિવ છે. બંને અભિનેતાઓની એક સાથેની ગુજરાતી ફિલ્મોની વાત કરીએ, બે હજારની સાલમાં રિલીઝ થયેલી દીકરી તો પારકી થાપન કહેવાય, આ ફિલ્મમાં સૌ પ્રથમવાર Hiten Kumarજી અને Hitu Kanodiaની જોડી સાથે જોવા મળી હતી. આ ફિલ્મમાં મોના થીમ્બા અને જયશ્રી પારેખ પણ જોવા મળ્યા હતા. Hiten Kumarજી અને Hitu Kanodiaજીની દીકરી તો પારકી થાપન કહેવાય ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને એક સક્સેસફુલ ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી બે હજાર ત્રણમાં રિલીઝ થયેલી માંડવડા રોપાઓ મારા રાજ, આ ફિલ્મમાં પણ Hiten Kumar Hitu Kanodiaની જોડી જોવા મળી હતી. સાથે આ ફિલ્મમાં આનંદીબેન ત્રિપાઠી પણ જોવા મળ્યા હતા અને Hitu Kanodiaજીએ એક વિશેષ ભૂમિકા નિભાવી હતી. તે પછી બે હજાર દસમાં રિલીઝ થયેલી જન્મદાતા ફિલ્મમાં Hitu Kanodia અને Hiten Kumarની જોડી જોવા મળી હતી. આ ફિલ્મમાં પણ મોના થીમ્બા મુખ્ય અભિનેત્રી તરીકે જોવા મળ્યા હતા અને જન્મદાતા ફિલ્મમાં Hiten Kumarજીએ Hitu Kanodiaજીના સસરાનો રોલ પ્લે. તે પછી બે હજાર દસમાં રિલીઝ થયેલી મારા રુદિયે રંગાણા તમે સાજના, આ ફિલ્મમાં Hitu Kanodia, આનંદી ત્રિપાઠી અને Hiten Kumar જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં Hiten Kumarજી માત્ર મહેમાન કલાકાર તરીકે જોવા મળ્યા હતા. આ ફિલ્મનું જ્યારે મુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે આ ફિલ્મનું મુહૂર્ત Hiten Kumarજીના હાથે કરાવવામાં આવ્યું હતું અને મારા રુદિયે રંગાણા તમે સાજના ફિલ્મ ઘણી સફળ રહી હતી. તે પછી બે હજાર બારમાં રિલીઝ થયેલી ચુંદડીના સથવારે, આ ફિલ્મમાં Hiten Kumar, Hitu Kanodia, મોના થીમ્બા, કિરણ આચાર્ય જેવા કલાકારો જોવા મળ્યા હતા. આ ફિલ્મ પણ એક મ્યુઝિકલી હિટ ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી બે હજાર તેરમાં રિલીઝ થયેલી સુહાગન શોભે સાસરીએ, આ ફિલ્મમાં Hitu Kanodia, મોના થીમ્બા, Hiten Kumar, આનંદી ત્રિપાઠી આ ચારેયની જોડી આ ફિલ્મમાં જોવા મળી હતી અને આ ફિલ્મ પણ ઘણી સફળ રહી હતી. તે પછી બે હજાર ચૌદમાં રિલીઝ થયેલી નહીં રે છૂટે તારો સાથ, આ ફિલ્મમાં Hiten Kumar, Hitu Kanodia, નિષાદ પંડ્યા જોવા મળ્યા હતા.
તે પછી બે હજાર પંદરમાં રિલીઝ થયેલી મને રુદિયે વાલા બાપા સીતારામ, આ ફિલ્મમાં મેગાસ્ટાર નરેશ કનોડિયાજી, Hitu Kanodia, Hiten Kumar, Mona Thimba, કિરણ આચાર્ય, ઈશ્વર સમીકરજી જેવા કલાકારો જોવા મળ્યા હતા. તે પછી બે હજાર પંદરમાં રિલીઝ થયેલી પ્રતિશોધ, આ એક એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેમાં Hiten Kumar, Hitu Kanodia અને પ્રિનલ ઓબરોયની જોડી આ ફિલ્મમાં જોવા મળી હતી. તે પછી ઘણા લાંબા સમય બાદ ફરી એક વખત Hitu Kanodia અને હિતેન કુમારજીની જોડી રાડો ફિલ્મમાં જોવા મળી હતી. આ ફિલ્મમાં મુખ્ય અભિનેતા તરીકે યશ સોની જોવા મળ્યા હતા, પણ રાડો ફિલ્મ બોક્સ ઓફિસ પર જોઈએ તેવું કમાલ નહોતી કરી શકી. તે પછી બે હજાર ત્રેવીસમાં એક એવી ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ હતી વશ ફિલ્મ. આ ફિલ્મ એક સાયકોલોજીકલ થ્રિલર ફિલ્મ હતી, તેમાં Hitu Kanodia મુખ્ય હીરો તરીકે જોવા મળ્યા હતા અને Hiten Kumar આ ફિલ્મમાં વિલન તરીકે જોવા મળ્યા હતા. આ ફિલ્મમાં જાનકી બોડીવાલા પણ જોવા મળ્યા હતા. અને વશ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક અલગ જ પ્રકારની ફિલ્મ હતી અને આ ફિલ્મને દર્શકો દ્વારા પણ ઘણી પસંદ કરવામાં આવી હતી અને Hiten Kumar અને Hitu કનોડિયાજીનું કામ પણ આ ફિલ્મમાં ખૂબ જ પસંદ કરવામાં આવ્યું હતું. તે પછી બે હજાર પચીસમાં રિલીઝ થયેલી તારો થયો ફિલ્મ, આ ફિલ્મમાં Hiten Kumar, કાજલ ઓઝા વૈદ્ય મુખ્ય ભૂમિકામાં હતા અને Hitu કનોડિયાજી આ ફિલ્મમાં મહેમાન કલાકાર તરીકે જોવા મળ્યા હતા. અને હવે આ બધી ફિલ્મો બાદ Hitu કનોડિયાજી અને હિતેન કુમારજી તમે બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી વશ ફિલ્મની સિક્વલ એટલે કે Vash level 2 ફિલ્મમાં જોવા મળવાના છે. આ ફિલ્મમાં Hiten Kumar, Hitu Kanodia, જાનકી બોડીવાલાની સાથે આ વખતે મોનલ ગજ્જર પણ જોવા મળવાના છે. Vash level 2 film સત્યાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાતની સાથે હિન્દી ભાષામાં પણ રિલીઝ થવાની છે. એટલે કે Vash level 2 ફિલ્મથી Hiten Kumar અને Hitu કનોડિયાજીને પેન ઇન્ડિયા લેવલે ઓળખાણ મળવાની છે. જોકે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તો તેઓ ખૂબ જ પોપ્યુલર છે, પણ Vash level 2 film પછી તેઓ પેન ઇન્ડિયા લેવલે પણ પોપ્યુલર થવાના છે. આમ હિતેન કુમારજી અને Hitu કનોડિયાજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અત્યાર સુધી આટલી ગુજરાતી ફિલ્મોમાં સાથે કામ કરી ચૂક્યા છે અને હજુ જો આ લિસ્ટમાં તમને કોઈ ફિલ્મો રહી ગઈ હોય તો આપ કોમેન્ટ કરીને જાણ કરજો. અને આપ સૌને હિતેન કુમારજી અને Hitu કનોડિયાજીની સાથેની કઈ ગુજરાતી ફિલ્મ સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.